નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતા 15 કિલોમીટરના માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નવલાજા રેંધા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ 15 કિલોમીટરનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ ત્રણ રાજ્યોને જોડતા આ મહત્વના રસ્તા ઉપર જ ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે.
કવાંટ તાલુકાના નવાલજાથી મેન રોડ, કવાંટથી રેંડા રોડ મધ્યપ્રદેશને જોડતો રોડ છે. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, એટલે સરકારશ્રીને અમારા નાગરિકો દ્વારા અપીલ છે કે સરકારશ્રીના લાગતા વળગતા અધિકારીઓ કોઈ બી હોય, જે બી હોય, એમને અમારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે સારી ક્વોલિટીનો રોડ બને એવી અમારી રજૂઆત છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનો આ રોડ છે, જે કવાંટથી મધ્યપ્રદેશને જોડતો આ રોડ છે, જે ખૂબ હમણાં જર્જરિત અને ખૂબ ખાડા પડી ગયેલા રસ્તો છે, જેમાં અમને ખૂબ તકલીફ પડી રહી છે, કારણ કે ખાડા જ એટલા છે કે ગાડી ક્યાં ચલાવવું એ જ નથી સમજ પડતી, કારણ કે આમાં 108 અમારે દર્દીઓને લઈ જવું હોય કે ખૂબ ખૂબ ખરાબ હાલતમાં રસ્તો છે. એટલે સરકારને અમારી માંગણી એટલી જ છે કે આ નવો રોડ મંજૂર કરે અને અમને નવો રોડ બનાવી આપે, એટલી અમારી માંગણી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 10 વર્ષથી લોકો આ મુશ્કેલીમાં મુકાયા છે અને દરરોજ અહીંથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે. 108 એમ્બ્યુલન્સ હોય કે સરકારી એસટી બસ, પરંતુ તમામ વાહનોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેને લઈને વાહનોના મેન્ટેનન્સમાં પણ ખૂબ વધારો નોંધાઈ રહ્યો છે. તો બીજી તરફ વાહન ચાલકો પણ આ ખાડાવાળા રોડમાં કઈ રીતે વાહન ચલાવે એવી દ્વિધામાં ફસાયા છે. ત્યારે વાહન ચાલકો સહિત ગામના અગ્રણીઓ પણ માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા આ માર્ગને તાત્કાલિક અસરથી નવીન બનાવવામાં આવે.
રોડ કવાંટથી સકલાને જોડતો છે અને એમ તો મધ્યપ્રદેશને બી જોડતો છે રોડ. પેલી સાઈડ પર મધ્યપ્રદેશ આવે, અહીંયા એમથી મધ્યપ્રદેશ, પેલી બાજુ મહારાષ્ટ્ર આવે છે, એને જોડતો, ત્રણ રાજ્યને જોડતો રોડ છે. એમાં આ રોડની હાલત તો ઘણી ખરાબ થઈ ગયેલી છે, એટલે રોડ બનવું જોઈએ એ અમારી માંગ છે, બીજું કંઈ છે નહીં અમારે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.